શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય સોળ, દેવાસુર સંપદ વિભાગ યોગ, શ્લોક એક બેનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક એક.
શ્રી ભગવાન ઉવાચ, અભયં સત્વસંશુદ્ધિ જ્ઞાનયોગ વ્યવસ્થિતિઃ દાનં દમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાયસ્તપ આર્જવમ.
અર્થાત ભગવાન બોલ્યા, અહીં જે મનુષ્યને દૈવી સંપદા પ્રાપ્ત થઈ છે એના લક્ષણો કેવા હોવા જોઈએ એ ભગવાન સમજાવી રહ્યા છે. તો ભયનો સંપૂર્ણપણે અભાવ હોવો. એક તો જેને દૈવી સંપદા પ્રાપ્ત થઈ છે એમાં ભય ન હોવો જોઈએ. અંતઃકરણ પૂર્ણપણે નિર્મળ હોવું જોઈએ. તત્વજ્ઞાનને અર્થે ધ્યાન યોગમાં નિરંતર દૃઢ સ્થિતિ હોવી જોઈએ. સાત્વિક દાન કરવું, ઇન્દ્રિયોને પોતાના વશમાં રાખવી, ભગવાન, દેવતા અને વડીલોની પૂજા કરવી તેમજ અગ્નિહોત્ર આદિ ઉત્તમ કર્મોનું આચરણ કરવું, વેદશાસ્ત્રોનું પઠન પાઠન કરવું અને ભગવાનના નામ તેમજ ગુણોનું કીર્તન કરવું. સર્વધર્મ પાલન અર્થે કષ્ટ સહન તથા શરીર અને ઇન્દ્રિયો સહિત અંતઃકરણમાં ઋજુભાવ હોવો. તો ભગવાન એ કહે છે કે જેને દૈવી સંપદા પ્રાપ્ત થઈ છે એવા મનુષ્ય એ હંમેશા ભગવાન, દેવતા, વડીલોની પૂજા કરવી જોઈએ, વેદશાસ્ત્રોનું પઠન પાઠન કરવું, ભગવાનના ગુણોનું સતત કીર્તન કરવું, સર્વધર્મ પાલન અર્થે કષ્ટ સહિત શરીર અને ઇન્દ્રિયો સહિત અંતઃકરણમાં એનો ઋજુભાવ હોવો જોઈએ. શ્લોક બે.
અહિંસા સત્યમ ક્રોધસ્ત્યાગઃ શાંતિરપૈશુનમ દયા ભૂતેષ્વલોલુપ્ત્વં માર્દવં હીરચાપલમ.
અર્થાત બીજા કેવા લક્ષણો દૈવી સંપદા પ્રાપ્ત થયેલા મનુષ્યના હોવા જોઈએ? તો મન, વાણી અને શરીરથી કોઈ પણ પ્રકારનું કોઈને પણ કષ્ટ ન આપવું. કોઈને મનથી પણ, વાણીથી પણ, શારીરિક રીતે પણ દુઃખ ન આપવું જોઈએ. યથાર્થ અને પ્રિય બોલવું અને પ્રિય બોલવું. પોતાના ઉપર અપકાર કરનાર એટલે પોતાનું ખરાબ કરનાર ઉપર પણ ક્રોધ ન કરવો.
કર્મોમાં કર્તાપણાના અભિમાનનો ત્યાગ, મેં કર્યું એવું અભિમાન ન કરવું. અંતઃકરણની ઉપરથી એટલે કે જીતની ચંચળતા ન હોવી. કોઈ પણ બાબતમાં પોતે જીત્યા છે તો એનું પણ અભિમાન ન હોવું જોઈએ, ચંચળતા હોવી જોઈએ. કોઈની નિંદા આદિ ન કરવી. ભૂત પ્રાણીઓ પર કશાય હેતુ વિના દયાભાવ રાખવો. કોઈ સ્વાર્થ લોભ વગર પણ દરેક મનુષ્ય અને પ્રાણી પર દયાભાવ રાખવો જોઈએ. ઇન્દ્રિયોના વિષયો સાથે સહયોગ થવા છતાં પણ વિષયો પ્રત્યે આસક્તિ ન હોવી જોઈએ. મૃદુ સ્વભાવ હોવો, લોક અને શાસ્ત્રથી વિરુદ્ધ આચરવામાં લજ્જા થવી તથા વ્યર્થ ચેષ્ટાઓ ન થવી, આ બધા દૈવી સંપદા પ્રાપ્ત થયેલા મનુષ્યના લક્ષણો છે. જય શ્રી કૃષ્ણ.